બે દિવસથી વરસી રહેલા અનાધાર વરસાદના કારણે સીમાડા ખાડી ઓવરફ્લો થઈ છે, જેના પરિણામે આસપાસની અનેક સોસાયટીઓમાં પાણી ઘૂસી ગયા છે. ચોવીસ કલાકથી વધુ સમય સુધી લોકોના ઘરોમાં પાણી ભરાયેલા રહ્યા બાદ ધીમે ધીમે પાણી ઓસરવા લાગ્યા છે. આ પરિસ્થિતિના પગલે સુરતના મેયર દક્ષેશ માવાણીએ તાત્કાલિક અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી અને તેમણે જણાવ્યું કે જૂન મહિનામાં સામાન્ય રીતે જ વરસાદ પડે છે, તેટલો વરસાદ માત્ર બે દિવસમાં નોંધાયો છે. ઉપરાંત ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે ખાડીનું લેવલ ઓવરફ્લો થતાં લોકોને આ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. મેયર દક્ષેશ માવાણીએ પાણીનો નિકાલ થયા બાદ તાત્કાલિક અસરથી સાફ સફાઈ કરાવવા અને દવાનો છંટકાવ કરવાનો આદેશ આપ્યો છે.
એ તો અમારે
બોલો.
જઈને આવ્યા.
દિશાના જે સરથાણા વિસ્તારમાં ખાડીના પાણી ઘૂસે છે, શું કહેશો?
ઉપરવાસમાં બારડોલીથી પલસાણાના કેચમેન્ટ એરિયાનું જે પાણી છે એ પાણી ખાડી માર્ગે સુરતમાં આવતું હોય છે અને સુરતમાં પણ મોન્સૂનનો તેત્રીસ ટકા જેટલો વરસાદ બે દિવસમાં વરસી ગયો છે. એટલે કુદરત સામે ઘણીવાર અમે લાચાર હોતા હોઈએ છીએ, એવી પરિસ્થિતિ થઈ છે. આ અમારી વાલમનગર નીચામાં નીચાણ વિસ્તારવાળી સોસાયટી છે, એટલે સીમાડા ખાડીમાં પાણી પેરેલલ જઈ રહ્યું છે, એના હિસાબે આ પાણી ઉતરતા થોડોક સમય લાગે એવું લાગે છે.
તમારું નામ?
મારું નામ કોમલબેન પટેલ છે.
આ કયું સ્થળ છે ને શેને માટે આપ આવ્યા?
આ સીમાડા ગામ વાલમનગર સોસાયટી છે અને અહીંયા ત્રણ દિવસથી વરસાદી પાણીનો ભરાવ થયું છે અને સતત લોકો પાણીમાં છે. ત્યારે અમે અમારી સંસ્થા મધર મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આજે અહીંયાની જે જનતા છે એને અમે ફૂડ વિતરણ કરવા માટે આવ્યા છે અમારી ટીમ સાથે.
શું કહેશો તમે જનતાને?
જનતાને મારું કેવું એમ છે કે આવી જયારે વિકૃત પરિસ્થિતિ હોય ત્યારે આપણે સૌએ સાથે મળી અને આનો કંઈક ને કંઈક રસ્તો કરવો જોઈએ અને બધાએ ધૈર્ય રાખી અને આગળ કામ કરવું જોઈએ. અત્યારે ખાડીનું પાણી જયારે બધે ભરાયું છે ત્યારે સૌ સાથે મળીને, અત્યારે તો કોઈ એનો નિકાલ નથી, પણ સૌ સાથે મળીને એકબીજાને મદદરૂપ થઈએ.
બેન, અત્યાર સુધીમાં કેટલા ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે?
અમે આજે પાંચસો ફૂડ પેકેટનું અહીંયા ઘરે ઘરે વિતરણ કર્યું છે.
તમારી સંસ્થા બીજું શું શું કામ કાર્ય કરી રહી છે?
મારી સંસ્થા વરસાદી માહોલ હોય ત્યારે આવી રીતે લોકોની વચ્ચે જઈને અમે સેવા આપીએ છીએ. અમે મેડિકલ કેમ્પ પણ યોજીએ છીએ. અમે દર વર્ષે મહિલાઓની વિશાળ કાવડ યાત્રાનું પણ આયોજન કરીએ છીએ અને અમે ઉત્તરાયણ વખતે પણ લોકોની વચ્ચે અમારા જે કાર્યકર્તા બધા છે એમાં ચીકી વિતરણના આવા અનેક કાર્યક્રમો અમે આ અમારી સંસ્થા દ્વારા કરીએ છીએ.
કેટલા લોકો જોડાય છે?
મારી સંસ્થામાં આમ જુઓ તો પાંચ હજાર જેટલી મહિલાઓ મારી સંસ્થામાં અત્યારે જોડાયેલી છે અને સ્વયંસેવકો ભાઈઓ પાંચસો થી છસો સ્વયંસેવકો ભાઈઓ અમારી આ સંસ્થામાં જોડાઈને કામ કરી રહ્યા છે.
જી, તમારું નામ?
દિનેશભાઈ દેસાઈ.
દિનેશભાઈ, આજે કેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે તો આ છેલ્લા બે દિવસથી આ ભારે વરસાદને કારણે આ નીચાણવાળા વિસ્તાર અમારા સીમાડા ગામ, એમાં દસ થી પંદર સોસાયટીઓ છે, વીસ થી પચીસ એપાર્ટમેન્ટો છે, પાણી ભરાઈ ગયેલા છે અને સંપર્ક વિહોણા થઈ ગયેલા હતા. પણ સતત બે દિવસથી આ અમે ભારતીય જનતા પાર્ટીની અમારી ટીમ, પછી આ બેન આજે મ- કાલે બી આવ્યા હતા, મધર મેરે ટીમના પ્રમુખ છે. કાલે બી Food પેકેટ વિતરણ કરેલા ને આજે પણ ફરીથી આજે આવ્યા. પાણી હવે ઓસરી જવા રહ્યા છે એટલે સતત અમારા કાર્યકર્તા બધી ટીમ સાથે આ કામગીરી કરી રહ્યા છે. કોઈને પાણી જોતું હોય પાણી, ખાવાનું જોતું હોય, બીમાર માણસોને લઈ જવા મૂકવાના, કોઈને બહાર નીકળવું હોય તો એના માટે આ ટ્રેક્ટરની વ્યવસ્થા કરેલી છે ને લઈ જાય અને બહાર મૂકી દઈએ છે.
કાનાભાઈ મેર, Divyang News, Surat.